સંબંધો અને જીઓપોલિટિક્સમાં એવું કહેવાય છે કે કોઈ પણ દેશ કાયમ માટે દુશ્મન નથી કે કોઈ પણ દેશ કાયમ માટે મિત્ર નથી. આજે ફ્રેન્ડશિપ ડે છે ત્યારે ઈરાને પ્લેટફોર્મ એક્સ પર ટ્વીટ કરીને ભારતને ફ્રેન્ડશિપ ડેના દિવસે શુભકામનાઓ પાઠવી છે. સાથે જ આજે આપણા વિડીયોમાં એ પણ જોઈશું કે આંતરરાષ્ટ્રીય સ્તરે ભારતના કયા દેશો સાથે સંબંધો એવા રહ્યા છે કે જે તમામ ઉતાર ચઢાવમાંથી પસાર થયા બાદ પણ આ સંબંધો સ્થિર રહ્યા છે. તો સૌપ્રથમ આપણે વાત કરીએ ઈરાનની. તો ઈરાન ઇન ઇન્ડિયા, જે ઈરાનની જે એમ્બેસી છે તેણે એક આ ટ્વીટ કરી છે, "From the dawn of civilization through the trials of history", એટલે જ્યારથી સભ્યતાઓની શરૂઆત થઈ અને તે પછી જે ઉતારનો ટાઈમ આવ્યો કે કઠિન સમયમાંથી જે ઇતિહાસમાં જે ટાઈમ આવ્યો, "the friendship between the great nations of Iran and India has endured, transcending dynasties and rulers, faiths and beliefs." Bharat અને ઈરાનના સંબંધો એ રીતે ફૂલ્યા ફાલ્યા છે કે જે સલ્તનતો આવી, કેટલાય શાસકો આવ્યા, આસ્થાઓ છે અને માન્યતાઓ છે, તે તમામને એક પાર કરતા આ સંબંધો ખૂબ સારી રીતે ડેવલપ થયા છે. "It is a bond interwoven with literature, language, philosophy, ethics and art, reflected in the remarkable similarities of our people's daily lives, in the timeless moral, spiritual and epic spirit of our nation." Bharat અને ઈરાનના જે સંબંધો છે એ સાહિત્ય છે, ભાષા છે, દર્શનશાસ્ત્ર છે એટલે કે ફિલોસોફી, એથિક્સ છે, કલા છે, તે તમામે તમામ ક્ષેત્રોમાં પ્રતિબિંબિત થાય છે. આમ ભારત અને ઈરાનના સંબંધો ખૂબ જૂના છે. હવે વાત કરીએ ભારત અને ઈરાનની એક જે મિત્રતાની, એ મિત્રતા પણ ખૂબ સમય સાથે એ ઘણા બધા એણે સમય જોયો છે, ખરાબ સમય જોયો છે અને સારો સમય પણ જોયો છે. તો પહેલી વસ્તુ તો એ કે આપણે ઈરાનમાં એક ચાબહાર પોર્ટ ડેવલપ કરી રહ્યા છીએ અને ઈરાનથી હમણાં થોડાક સમય પહેલાં ઓઇલ આયાત કરતી જે 6 કંપનીઓ છે, ભારતની જે 6 કંપનીઓ છે, તેની પર અમેરિકાએ પ્રતિબંધ હવે લગાવી દીધો છે. પરંતુ ભારતે આ જે ચાબહાર બંદરને જે ડેવલપ કર્યો છે તેનાથી અહીં નીકળે છે જહેદાન અને જહેદાનથી ઝારંજ દેલારામ હાઈવે, જે 2009માં તત્કાલીન આપણે પૂર્વ વડાપ્રધાન મનમોહન સિંહ વખતે તેનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું અને તે પછી ઈરાન થકી આપણને અફઘાનિસ્તાન અને સેન્ટ્રલ એશિયાની આપણને કનેક્ટિવિટી પ્રાપ્ત થાય છે, એ માત્ર ને માત્ર ઈરાન થકી. અફઘાનિસ્તાનમાં આપણે જે હ્યુમેનિટેરિયન આસિસ્ટન્સ છે કોવિડ વખતે મોકલી અને તે પછી પણ આપણે મોકલી, તે ઈરાન થકી જ આપણે મોકલી છે. સાથે જ સેન્ટ્રલ એશિયામાં આપણે જે સંબંધો સારા રહ્યા છે તે ઈરાન થકી રહ્યા છે. આ પછી જે 2015માં જે Joint Comprehensive Plan of Action, એટલે ઈરાનની જે પશ્ચિમી દેશો સાથે પરમાણુ કરાર થયા તે વખતે ભારત અને ઈરાનના સંબંધો એક મજબૂત સ્તરે વિકસ્યા હતા. પરંતુ તે પછી ડોનાલ્ડ ટ્રમ્પની જે પહેલા કાર્યકાળમાં તેમણે જોઈન્ટ કોમ્પ્રિહેન્સિવ પ્લાન ઓફ એક્શનમાંથી તેઓ યુએસને બહાર લઈને આવ્યા અને એ પછી ઈરાન અને અમેરિકા વચ્ચે એસ્કેલેશન વધી ગયું હતું અને તે પછી અમેરિકાએ ઈરાન પર જે પ્રતિબંધો લગાવ્યા તેના કારણે હવે તો ભારત અને ઈરાનના સંબંધો એટલે વ્યાપારિક રીતે ખૂબ ઓછા થઈ ગયા છે. પરંતુ આપને જણાવી દઈએ કે આજની તારીખમાં પણ બાસમતી ચોખાનું સૌથી મોટું ઇમ્પોર્ટર હોય, ભારતના બાસમતી ચોખા આપણે સૌથી વધારે આજની તારીખમાં ઈરાન લઈ જાય છે. આમ ઈરાન અને ભારતના સંબંધો પણ ઘણા બધા ચઢાવ ઉતારમાંથી પસાર થયા છે. વાત કરીએ હવે રશિયાની. રશિયા માટે આપણે પહેલા એક વાક્ય જ્યારે નાના હતા ત્યારે ભણવામાં આવતું હતું કે ભારત અને રશિયા એ કુદરતી મિત્રો છે. એટલે ભારત અને રશિયા વચ્ચે ઘણી બધી સિમિલારિટીઝ છે. એમની જે જોગ્રાફી છે એ ખૂબ વિશાળ છે, બેવ દેશો વિવિધ છે અને બેવ દેશો સામે ચેલેન્જીસ એટલે કે આંતરરાષ્ટ્રીય સ્તરે ખૂબ મોટા પાયે ક્યાંક ને ક્યાંક ચેલેન્જીસ આવતી હોય છે. માટે ભારત અને રશિયાના સંબંધો પણ ખૂબ મોટા પાયે ચઢાવ ઉતારમાંથી પસાર થયા છે. રશિયા એ ભારત માટે ટોપ હથિયારોનું સપ્લાયર રહ્યું છે. શીત યુદ્ધ વખતે પાકિસ્તાન, ચીન અને અમેરિકાનું જે નેક્સસ બન્યું 1970ના દાયકામાં, તે વખતે ભારત અને રશિયાનો સહયોગ વધ્યો હતો. 1971ના યુદ્ધ વખતે યુએસ એન્ટરપ્રાઇઝ નામનું યુદ્ધ જહાજ છે એ બંગાળની ખાડીમાં આવી ગયું હતું ભારત પાકિસ્તાન યુદ્ધ વખતે. ત્યારે રશિયાએ આપણને ન્યુક્લિયર સબમરીન આ બંગાળની ખાડીમાં તૈનાત કરી હતી. રશિયા સાથે પણ આપણા જે સંબંધો છે તેમાં ઉતાર ચઢાવ રહ્યા છે. જ્યારે રશિયાએ આપણને 1990ના દાયકામાં સ્પેસ સેક્ટરમાં ક્રાયોજેનિક એન્જિન આપવાની ના પાડી હતી. આમ ભારતના રશિયા સાથે પણ સંબંધો ઘણા બધા લિટમસ ટેસ્ટમાંથી પસાર થયા છે. હાલમાં ભારત પાસે રશિયાના હથિયારો છે BrahMos missile, S-400 defence system, T-90 Bhishma tank અને MiG-29 જે વિમાનો છે. આ જે હથિયારો છે તે રશિયન ઓરિજિન છે અને બ્રહ્મોસ મિસાઇલનું તો ઉત્પાદન ભારત અને રશિયાએ સાથે મળીને કર્યું છે. વાત હવે યુરોપના એક એવા દેશની કરવી છે કે જેણે આપણને ડિફેન્સ ક્ષેત્રે ખૂબ મોટી મદદ પણ કરી છે અને એ માટે આપણે એ સમય યાદ કરવો રહ્યો, 1999નો એ સમય જ્યારે પોખરણમાં પરમાણુ ધડાકાઓ કરવામાં આવ્યા અને તેને ઓપરેશન શક્તિ નામ આપવામાં આવ્યું હતું. મોટાભાગના પશ્ચિમી દેશોએ ભારત પર પ્રતિબંધો લગાવ્યા હતા, પરંતુ આ દેશોમાં માત્ર ફ્રાન્સ જ એક એવો દેશ હતો જેણે આપણી પર પ્રતિબંધો નહોતા લગાવ્યા. હાલના સમયમાં ફ્રાન્સ ભારતનું વિશ્વસનીય હથિયાર સપ્લાયર બનીને ઉભર્યું છે. જેમ કે આપણે ડેસોલ્ટ એવિએશનના રફાલ આપણે હમણાં જ ખરીદ્યા છે, સાથે જ રફાલ મરીન કે જે એરક્રાફ્ટ કેરિયર માટે ઉપયોગી છે તે પણ આપણે 63,000 કરોડનો આપણે હમણાં જ ઓર્ડર આપ્યો છે. સામે આપણે ફ્રાન્સને પિનાકા મિસાઇલની ઓફર કરી છે. આ પિનાકા મિસાઇલ આપણી એક ઇન્ડિજિનસ આત્મનિર્ભર મિસાઇલ છે અને જો ફ્રાન્સ આ પિનાકા મિસાઇલ સ્વીકારે છે તો એક વસ્તુ સમજો કે પશ્ચિમી દેશોમાં ફ્રાન્સ એક એવો દેશ હશે કે જેને આપણે હથિયાર વેચ્યા છે, ને તો પશ્ચિમી દેશો હંમેશાથી વિકાસશીલ દેશોને હથિયારો આપતા રહ્યા છે. એટલે આ ખૂબ મોટો એક ટ્રેક રેકોર્ડ આપણી માટે બનશે. વાત હવે જગત જમાદાર હથિયારોની, તો તેની સાથે પણ આપણા સંબંધો ખૂબ ઉતાર ચઢાવમાંથી પસાર થયા છે.
આઝાદી પછી આપણે જોયું કે ભારતની સામે ખૂબ મોટી ચેલેન્જ હતી શીત યુદ્ધની 1990ના દાયકામાં. 1947માં જે અમેરિકાના રાષ્ટ્રપ્રમુખ છે તે વખતના હેરી ટ્રુમેન, એ પોતાની વિદેશ નીતિમાં ટ્રુમેન ડોક્ટ્રિન લઈને આવ્યા અને તે વખતે એમણે વાત કરી જે કમ્યુનિસ્ટ નેશન છે યુએસએસઆરની એના કન્ટેનમેન્ટની, એટલે કે એના કંટ્રોલની. પરંતુ તે વખતે આપણા પ્રથમ વડાપ્રધાન છે તેમણે બિનજોડાણવાદી નીતિ અપનાવી હતી અને તેના કારણે ભારત અને અમેરિકાના સંબંધો પણ ખૂબ તણાવ ભર્યા રહ્યા છે. એ પછી PL 480 programme અંતર્ગત એ વખતના રાષ્ટ્રપતિ હતા 1954 કે 55માં ડ્વાઇટ આઇઝનહોવર, એ વખતે અમેરિકા આપણને અનાજ મોકલતું હતું, કારણ કે એ વખતે ભારત અનાજ ક્ષેત્રે આત્મનિર્ભર નહોતું. 1955માં બગદાદ પેક્ટ થયો, જેમાં સેન્ટ્રલ ટ્રીટી ઓર્ગેનાઇઝેશન બનાવવામાં આવ્યું અને તેમાં ઈરાન, ઈરાક, તુર્કી, યુનાઇટેડ કિંગડમ અને પાકિસ્તાન આનો ભાગ હતા. અને આ પછી અમેરિકાએ સમય સમયે પાકિસ્તાનને ડિફેન્સ ક્ષેત્રે પણ સમર્થન આપેલું છે. જેમ કે 1965ના ભારત પાકિસ્તાન યુદ્ધ વખતે અમેરિકાએ પાકિસ્તાનને પેટન ટેન્ક આપી હતી, જ્યારે ભારત પાસે સેન્ચુરિયન ટેન્કો હતી. ભારતે તો તે વખતે પણ 1965માં અત્યારે લાહોરની પાસે આવ્યું એ ખેમકરણ એ સ્થળ છે, ત્યાં અમેરિકી એડવાન્સ ટેન્કોને, તેના સમયની સૌથી એડવાન્સ ટેન્કોથી તેને પરાસ્ત કરી નાખી હતી અને એના કબ્રસ્તાન બનાવી દીધું હતું. 1971માં રિચાર્ડ નિક્સન અને ઇન્દિરા ગાંધી વચ્ચે સંબંધો સારા ન હતા અને એવું કહેવાય છે કે રિચાર્ડ નિક્સન અને ઇન્દિરા ગાંધી માટે અપશબ્દો પણ વાપર્યા હતા અને તે પછી બે દેશો વચ્ચે સંબંધો ખૂબ બગડી ગયા હતા. અને 1971ના યુદ્ધ વખતે પણ જોયું કે કઈ રીતે અમેરિકાએ પાકિસ્તાનની મદદ કરી હતી. પરંતુ તે પછી 1977માં જનતા સરકાર બનવા સાથે યુએસના પૂર્વ પ્રમુખ જીમ્મી કાર્ટર પહેલી વાર આપણા પૂર્વ વડાપ્રધાન મોરારજી દેસાઈના કાર્યકાળમાં ભારત આવ્યા હતા. અને 1990 પછી ભારતે એલપીજી એટલે કે વૈશ્વિકીકરણ, ખાનગીકરણ અને ઉદારીકરણની નીતિ અપનાવીને એ પછી ભારતની અર્થતંત્ર છે પશ્ચિમી કંપનીઓને, ખાસ કરીને અમેરિકન કંપનીઓ માટે ખુલ્લું મુકાતા આ પછી ભારત અને અમેરિકા વચ્ચે સંબંધો ઘણા અંશે હવે સુધર્યા છે. 2008માં 123 123 સિવિલ ન્યુક્લિયર એગ્રીમેન્ટ થયા. તે વખતે આપણા વડાપ્રધાન હતા મનમોહન સિંહ અને જ્યોર્જ ડબલ્યુ બુશ, આ બે પ્રીમિયરની હાજરીમાં આ સિવિલ ન્યુક્લિયર એગ્રીમેન્ટ થયા અને એ પછી ભારત અને અમેરિકા વચ્ચે રક્ષાના ક્ષેત્રમાં સહયોગ ખૂબ જબરજસ્ત રીતે વધ્યો છે. અને 2016માં યુએસ કોંગ્રેસે આપણને એટલે કે ઇન્ડિયાને મેજર ડિફેન્સ પાર્ટનરનો પણ દરજ્જો આપ્યો છે. અને એ પછી તો આપણને ખબર છે કે ભારત અને અમેરિકા વચ્ચે ડિફેન્સ ફ્રેમવર્ક પર હસ્તાક્ષર થયા છે 2015માં અને આ વખતે 2025માં પણ ડિફેન્સ ફ્રેમવર્ક પર જે રિન્યૂ કરવાનો છે તેને લઈને વાર્તાલાપ ચાલુ છે. સાથે જ બાયલેટરલ ટ્રેડ એગ્રીમેન્ટને લઈને વાર્તાલાપ ચાલુ છે. ભારત અને અમેરિકા બેવ, અમેરિકા, ભારત, ઓસ્ટ્રેલિયા અને જાપાન ઇન્ડો પેસિફિકમાં ચાઇનાની જે વુલ્ફ વોરિયર ડિપ્લોમેસી છે તેને લઈને એમણે ક્વોડ બનાવ્યું છે, ક્વોડ્રિલેટરલ એક સંગઠન બનાવ્યું છે કે જેનાથી ચાઇનાને કન્ટેન કરી શકાય અને ફ્રી, ઓપન એન્ડ ઇન્ક્લુઝિવ જે ઇન્ડો પેસિફિક છે તેને ઇન્શ્યોર કરી શકાય. માટે ભારત અને અમેરિકા વચ્ચે પણ સંબંધો ઘણા બધા ઉતાર ચઢાવમાંથી પસાર થયા છે. પરંતુ એક વસ્તુ ચોક્કસ છે કે ભારત સમગ્ર વિશ્વમાં એક એવું દેશ છે કે કોઈ દિવસ ડેપ્ટ ટ્રેપની વાત નથી કરતું, જેમ ચાઇના કરતું આવ્યું છે. ભારતે જ્યાં જ્યાં પર જે જે દેશોને મદદ કરી છે ખરાબ ટાઈમમાં, તે દેશો સાથે એણે સંબંધો જાળવી રાખ્યા છે. જેમ કે અફઘાનિસ્તાન, તો અફઘાનિસ્તાનને આપણે ખરાબ ટાઈમમાં ખૂબ મોટા પાયે મદદ કરી છે. કોવિડ વખતે આપણે હ્યુમેનિટેરિયન આસિસ્ટન્સ તો કરેલી જ છે, પણ એ પહેલાં અફઘાનિસ્તાનમાં આપણે એની સંસદ બનાવી, એનો જે શહેતૂત ડેમ છે એ બનાવી આપ્યો, ત્યાં ઘણા બધા ઇન્ફ્રાસ્ટ્રક્ચર પ્રોજેક્ટમાં આપણે વિકાસ કરેલો છે. એવું જ હિન્દ મહાસાગરના દેશો પાસે છે, માલદીવ છે, શ્રીલંકા છે, મોરિશિયસ છે, એ દેશોને પણ આપણે મદદ કરી છે અને હવે તો હિન્દ મહાસાગરમાં ભારત નેટ સિક્યુરિટી પ્રોવાઈડર બનીને ઉભર્યું છે. આમ આજે ફ્રેન્ડશીપ ડે છે એટલે આ દેશોને આપણે યાદ કરવા રહ્યા કે જેમની સાથે સંબંધો હંમેશા ઉતાર ચઢાવમાંથી પસાર થયા છે, પરંતુ ભારત અને રશિયાના સંબંધો એક અંશે ખૂબ સ્થિર રહ્યા છે. અને હવે એટલા માટે જ હવે યુએસ કોંગ્રેસમાં એક બિલ આવી ગયું છે કે જે પણ દેશ રશિયાનું યુરેનિયમ ખરીદશે કે રશિયાનું એક પેટ્રોલિયમ ખરીદશે તેની પર 500% ડ્યુટી અમેરિકા હવે લગાવવા જઈ રહ્યું છે. કેમ કે ભારત, ચીન અને બ્રાઝિલ એ રશિયન વોર ઇકોનોમીના મુખ્ય કરોડરજ્જુ બનીને હવે ઊભા રહ્યા છે. તો આ વિશે તમારું શું માનવું છે અમને કોમેન્ટ બોક્સમાં લખીને જરૂર જણાવો. અમારો વિડીયો કેવો લાગ્યો તે વિશે પણ મંતવ્ય આપો. જો તમે અમને યુટ્યુબ પર જોઈ રહ્યા તો સબસ્ક્રાઇબ કરો, જો તમે અમને instagram અને facebook પર જોઈ રહ્યા તો ફોલો કરો. નમસ્કાર.